Namskar dosto, તમે મધને તો જરૂર જોયેલું જ હશે અને ખાધેલું પણ હશે, પરંતુ શું તમે કોઈ વાર પાગલ મધ વિશે સાંભળ્યું છે? નથી સાંભળ્યું ને? તો કોઈ બાત નહીં. આજના આ નાનકડા વિડીયામાં આપણે mad honey એટલે કે પાગલ મધ વિશે જાણીશું. ગાઈસ, આપણું જે નોર્મલ મધ હોય છે તેની કિંમત કેટલી હોય? 300થી 500 રૂપિયા 1 કિલો મધની. વધારે ને વધારે 1 કિલો મધની કિંમત હોય 1000 રૂપિયા. પરંતુ તે પાગલ મધની કિંમત કેટલી છે ખબર છે? 15થી 34,000 રૂપિયા 1 કિલો મધની કિંમત. જો તમે 2 ચમચી જેટલું પાગલ મધ ખાઓ ને તો તમે એક દિવસ માટે હાવ મરી જાઓ, એટલે કે તમારું શરીર 24 કલાક માટે પેરેલાઇઝ થઈ જાય. તમને 24 કલાક સુધી કંઈ જ ખબર ના પડે કે શું થઈ રહ્યું છે. તમે તમારું શરીર પણ ના હલાવી શકો. અને જો તમે 2 ચમચીથી વધારે પાગલ મધ ખાઈ જાઓ ને તો તમને ઉલટીઓ થવા લાગે, ચક્કર આવવા લાગે, તમારા દિલમાં પ્રોબ્લેમ થાય અને તમારું એનાથી મોત પણ થઈ શકે. દોસ્તો, આ પાગલ મધથી જો કોઈ ખતરનાક વસ્તુ છે ને તો તે છે પાગલ મધ પાડવાની રીત. આ mad honey એટલે કે પાગલ મધનું ઉત્પાદન તુર્કીમાં અને નેપાળમાં જોવા મળે છે. ખાસ કરીને તો નેપાળમાં જ. નેપાળનું પાગલ મધ અને તે મધ પાડવાની રીત ખૂબ ફેમસ છે. લોકો વિદેશોમાંથી જોવા આવે છે નેપાળમાં. નેપાળ દેશની ગુગુન જાતિ આ mad honey એટલે કે પાગલ મધને વર્ષોથી પાળે છે. આ પાગલ મધ પાડવાની રીત એટલી બધી ખતરનાક છે ને કે ગુગુન જાતિના લોકો સિવાય બીજા અન્ય લોકો આ પાગલ મધને આસાનીથી અને સુરક્ષિત રીતે ના પાડી શકે. આખા વર્ષમાં ખાલી 2 જ અઠવાડિયામાં આ પાગલ મધ પાડવામાં આવે છે. એ ગુગુંગ જાતિના લોકો જ્યારે આ પાગલ મધ પાડવા જાય છે ત્યારે એક મુર્ઘાની બલિ ચડાવે છે. આની પાછળનું કારણ એ છે કે મધ પાડતી વખતે કોઈ દુર્ઘટના ના થાય. દોસ્તો, તે લોકો પહાડ ઉપરથી પાગલ મધને પાડવા માટે એક લાકડાની સીડીનો ઉપયોગ કરે છે. તે સીડીના દોરડાને પહાડ ઉપર બાંધી દેવામાં આવે છે. પછી તે સીડીને નીચે જવા દેવામાં આવે છે, જ્યાં મધ બેઠું હોય એ જગ્યા સુધી. પછી એક માણસ સીડીઓની મદદથી નીચે ઉતરે છે, જ્યાં મધ બેઠું હોય એ જગ્યા સુધી. મધની માખીઓથી બચવા માટે અને મધની માખીઓને ભગાડવા માટે તે ધુમાડાનો ઉપયોગ કરે છે. ગાઈસ, જે માણસ મધ પાડવા માટે નીચે ઉતર્યો હોય મધ જોડે, એની જોડે ધુમાડો હોય છે, પરંતુ છતાંય મધમાખીઓ તેને કેટલાય ડંખો મારતી હોય છે. અને જે માણસ મધ પાડવા માટે નીચે ઉતર્યો હોય તે માણસ જો સીડી ઉપરથી ભૂલથી એ નીચે પડી જાય તો તેનો બચવાનો કોઈ ચાન્સ નથી, કારણ કે તે જગ્યા 100થી 200 મીટર જેટલી ઊંચી હોય છે. આ પાગલ મધ પાડવાના ચક્કરમાં કેટલાય લોકોના મોત થઈ ગયેલા છે. દોસ્તો, આ પાગલ મધ એટલા માટે બીજા અન્ય મધથી અલગ અને ખતરનાક છે, કારણ કે આ મધને એપિસ લેબોરિયોસા એટલે કે હિમાલયની જાયન્ટ મધમાખી બનાવે છે, જે આખી દુનિયાની સૌથી મોટી મધમાખી છે, જેની લંબાઈ 3 સેન્ટીમીટર જેટલી હોય છે. તે મધમાખી આ પાગલ મધને રોડોડેન્ડ્રોન નામના એક ફૂલમાંથી બનાવે છે અને આ ફૂલોમાં ગ્રેયાનોટોક્સિન નામનો એક શક્તિશાળી પદાર્થ રહેલો હોય છે, દોસ્તો, આ ફૂલ નેપાળ દેશનું રાષ્ટ્રીય ફૂલ પણ છે. ગાઈસ, મધમાખીઓને 1 કિલો જેટલું મધ બનાવવા માટે 40 લાખ જેટલા ફૂલોના ફેરા કરવા પડતા હોય છે, ત્યારે 1 કિલો મધ બને. મિત્રો, આ mad honey એટલે કે પાગલ મધને સૌથી પહેલું બાયોલોજિકલ હથિયાર પણ માનવામાં આવે છે. 67 બીસીમાં જ્યારે રોમન આર્મીએ બ્લેક સીના પ્રદેશ ઉપર હુમલો કર્યો હતો, ત્યારે પોન્ટસ રાજ્યના સૈનિકોએ રસ્તા વચ્ચે આ પાગલ મધને રાખી દીધું હતું અને રોમન સૈનિકો આનો સામનો ના કરી શક્યા. તે નશામાં આવી ગયા, પોતાની સુરક્ષા ખોઈ બેઠા અને અંતમાં છેલ્લે તેમનું દુઃખદ મોત થયું. નેપાળ અને તુર્કના પ્રદેશોમાં આ mad honey એટલે કે પાગલ મધનો ઉપયોગ પારંપરિક દવા માટે અને નશા માટે થતો હતો. બજારમાં mad honey એટલે કે પાગલ મધની કિંમત નોર્મલ મધ કરતાં એટલા માટે વધારે છે, કારણ કે પહેલાં તો આ એક રેર મધ છે અને બીજું આ પાગલ મધનો ઉપયોગ દવાઓમાં થાય છે, જેમ કે ગળામાં દુખાવો, સંધિવા, ડાયાબિટીસ, હાઇપરટેન્શન વગેરેની સારવારમાં આનો ઉપયોગ થાય છે. દોસ્તો, આ પાગલ મધનો ઉપયોગ લોકો જાતીય ઉત્તેજના માટે પણ કરતા હોય છે. તો દોસ્તો, આ હતી પાગલ મધ વિશેની અવનવી જાણકારી. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.